ગુજરાતમાં ગત બે દાયકામાં ન થયો હોય એ પ્રકારનો અસાધારણ કમોસમી વરસાદ આ વર્ષે થતા રાજ્યના વિવિધ જિલ્લાના ખેડૂતોના પાકને મોટું નુકસાન થયું છે. અને આ સંદર્ભે મેં તો તથા મારા સાથી મંત્રીઓએ આ જુદા જુદા જિલ્લાઓમાં જઈને, જે મંત્રી લોકોએ એમની સાથે જિલ્લામાં જઈને અસરગ્રસ્ત ખેડૂતોની સાથે પ્રત્યક્ષ વાતચીત કરીને તેમની સ્થિતિ જાણી હતી. કુદરતી આપત્તિના ઘડીમાં ધરતીપુત્રોની વ્યથાને સમજી અને રાજ્ય સરકાર પૂરતી સંવેદનશીલ અને તેમની પડખે ઊભી છે. રાજ્યભરના જે ખેડૂતો છે તેમને નુકસાન થયું છે અને તેને લઈ ધ્યાને રાખીને રાજ્ય સરકાર દ્વારા ધરતીપુત્રો માટે આશરે રૂપિયા દસ હજાર કરોડના રાહત સહાય પેકેજની જાહેરાત કરવામાં આવી છે. આ ઉપરાંત રાજ્ય સરકાર નવ નવેમ્બરથી ખેડૂતો પાસેથી ટેકાના ભાવે આશરે રૂપિયા પંદર હજાર કરોડથી વધુના મૂલ્યનું મગફળી, મગ, અડદ સાથે અને સોયાબીનની ખરીદી કરવા પણ જઈ રહી છે. અને દાતાઓની આર્થિક સુખાકારીની ચિંતા પોતાના માથે લઈને રાજ્ય સરકાર તેમની સહાયતા માટે હંમેશા પ્રતિબદ્ધ હતી અને છે અને રહેશે તેવો જે સરકાર તરફથી આશ્વાસન આપવામાં આવ્યું છે.
ગત બે દાયકામાં ન થયો હોય એ પ્રકારનો અસાધારણ કમોસમી વરસાદ આ વર્ષે થતાં રાજ્યના વિવિધ જિલ્લાના ખેડૂતોના પાકોને મોટું નુકસાન થયું છે. આ સંદર્ભે મેં તથા મારા સાથી મંત્રીઓએ જુદા જુદા જિલ્લાઓમાં જઈને અસરગ્રસ્ત ખેડૂતોની સાથે પ્રત્યક્ષ વાતચીત કરીને તેમની સ્થિતિ જાણી હતી. કુદરતી આપત્તિની આ ઘડીમાં ધરતીપુત્રોની વ્યથાને સમજીને રાજ્ય સરકાર પૂરી સંવેદનાથી તેમની પડખે ઊભી છે. રાજ્યભરના ખેડૂતોના પાકને થયેલા વ્યાપક નુકસાન સામે તેમની લાગણીઓને ધ્યાને રાખીને રાજ્ય સરકાર દ્વારા ધરતીપુત્રો માટે રૂપિયા આશરે દસ હજાર કરોડના રાહત સહાય પેકેજની જાહેરાત કરું છું. આ ઉપરાંત રાજ્ય સરકાર નવ નવેમ્બરથી ખેડૂતો પાસેથી ટેકાના ભાવે આશરે પંદર હજાર કરોડથી વધુના મૂલ્યોની મગફળી, મગ, અડદ અને સોયાબીનની ખરીદી પણ કરવા જઈ રહી છે. અન્નદાતાઓની આર્થિક સુખાકારીની ચિંતા પોતાના માથે લઈને રાજ્ય સરકાર તેમની સહાયતા માટે હંમેશા પ્રતિબદ્ધ હતી, છે અને રહેશે તેવો વિશ્વાસ.
હવે આ સમાચાર પર વધુ વિગતવાર વાત કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા જતીન રાવલ અમદાવાદથી. જી જતીન, આપણે સૌથી પહેલા વાત કરીએ તે આજે ખેડૂતોને જે આ વખતે સૌથી વધારે જે કમોસમી વરસાદ થઈ હતી અને તેના કારણે જે એમને ભારે નુકસાન થયું હતું, એના પછી જે અત્યારે સરકારે સર્વે કર્યો અને સર્વે કરીને જે અત્યારે રાહત પેકેજ જાહેર કરવામાં આવી છે તેને લઈને અત્યારે ગુજરાતમાં શું માહોલ છે?
જે રીતે આ છેલ્લા બે અઠવાડિયાઓથી સળંગ જે વરસાદ જે છે તે પડી રહ્યો હતો, તેને લઈને ક્યાંક ને ક્યાંક જે જેટલા પણ ગુજરાતમાં તમામ આ સાર્વત્રિક વરસાદ હતો, તમામ જિલ્લાઓમાં જે વરસાદ હતો તે વરસ્યો હતો અને એના કારણે ક્યાંક ને ક્યાંક ખેડૂતોને જે અત્યારના જે પાક હોય તેને ખૂબ જ મોટી માત્રામાં નુકસાન જે છે તે થયું હતું અને તેના લીધે ખેડૂતો ક્યાંક ને ક્યાંક જે છે તે પાયમાલ બન્યા હતા. ત્યારે ખેડૂતોની પડખે સરકાર જે છે તે ઊભી રહી હોય તેવું જે છે તે જોવામાં આવ્યું છે. દસ હજાર રૂપિયા દસ હજાર કરોડની સરકાર દ્વારા જે છે તે જાહેરાત જે છે તે સહાયની કરવામાં આવી છે. ખેડૂતો દ્વારા વારંવાર જે છે તે રજૂઆતો કરવામાં આવી હતી. ત્યારે ગુજરાતમાં જે છેલ્લા બે દાયકામાં ન થયો હોય એ પ્રકારનો વરસાદ જ્યારે આ વર્ષે વરસ્યો છે ત્યારે વિવિધ જિલ્લાના ખેડૂતોના પાકને જે મોટું નુકસાન થયું છે તેના માટે થઈ અને આજ આ સંદર્ભે જે છે તે મુખ્યમંત્રીએ જે છે હમણાં થોડી વાર પહેલા સહાયની જાહેરાત કરી હતી. તેમને વિડીયો સંદેશના દ્વારા સહાયની જાહેરાત કરી હતી, જેમાં તેમને જણાવ્યું કે તેમને તેમના સાથી મંત્રીઓની સાથે જુદા જુદા જિલ્લાઓમાં જઈ અને અસરગ્રસ્ત ખેડૂતોની સાથે પ્રત્યક્ષ વાતચીત કરી અને તેમની સ્થિતિ જે છે તે જાણી હતી અને કુદરતી આપત્તિની ઘડીમાં તેઓ આ ધરતીપુત્રોની વ્યથાને સમજીને તેમને આ નિર્ણય જે છે તે તેમના દ્વારા કરવામાં આવ્યો છે. રાજ્યભરના ખેડૂતોને પાકને જે વ્યાપક નુકસાન થયું છે તેની લાગણીને ધ્યાનમાં રાખી અને સરકારે જે છે તે દસ હજાર રૂપિયા કરોડની સહાયની જાહેરાત કરી છે. તો સાથે રાજ્ય સરકાર દ્વારા જે છેલ્લા સમયથી ટેકાના ભાવની ખરીદી ની જે વાત હતી, જે હમણાં વચ્ચે મોકૂફ રાખવામાં આવી હતી, તે હવે નવ સપ્ટેમ્બરથી સરકાર જે છે તે ખેડૂતો પાસેથી ટેકાના ભાવે આશરે રૂપિયા પંદર હજાર કરોડના થી પણ વધુના મૂલ્યોની મગફળી, મગ અને અડદ તેમજ સોયા આ ખેડૂતોની પડખે જે છે તે સરકાર જે છે તે ક્યાંક ને ક્યાંક ઊભી છે અને ખેડૂતોના હિતમાં સરકારે જે છે તે આ નિર્ણય લીધો છે અને ખેડૂતોની જે છે તે અન્નદાતાઓ છે તેમની આર્થિક સુખાકારીની ચિંતા પોતાને લઈ અને રાજ્ય સરકાર તેમની સહાયતા માટે હંમેશા પ્રતિબદ્ધ રહેશે, હતી, છે અને રહેશે તેવું ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું.
જી
આ જે નિર્ણય લેવામાં આવ્યો છે કિશન, તેનાથી રાજ્યના લાખો ખેડૂતોને જે છે તે ખાસી એવી સહાય થશે.
જી
ચોક્કસથી તેમને ફાયદો તો ચોક્કસથી નહીં થાય, પરંતુ તેમને નુકસાનીમાં ક્યાંક ને ક્યાંક જે છે તે સહાય જે છે તે મળી શકે તેમ છે. જી કિશન.
જી જતીન, આપણે વાત કરીએ તો જે ખેડૂતો છે તે લોકોને ભારે નુકસાન થયું હતું, તેવામાં આ પ્રકારે જ્યારે સરકાર તરફથી રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે તો એ રાહત પેકેજથી તમે જે હિસાબે અત્યારે જણાવતા હતા કે એ લોકોને ફાયદો તો નહીં થશે, પરંતુ એ લોકોને જે નુકસાન છે તેનો કંઈક કવર થઈ શકે તેવી આશા છે. તો આ કેટલા હદ સુધી એ લોકોનું ખેડૂતોને કવર થઈ શકે છે કે ખેડૂતોને કેટલે કેટલા હદ સુધી એ લોકોને રાહત મળશે, એની શું ઉમ્મીદ છે?
જો ચોક્કસથી કિશન, આપણે જણાવી દઉં કે જે રીતે આજે કમોસમી વરસાદના કારણે જે નુકસાન થયું છે, નુકસાનનો સર્વે જે છે તે અલગ અલગ જિલ્લાઓમાં અલગ અલગ મંત્રીઓને આ સર્વેની કામગીરી જે છે તે આપવામાં સર્વે સર્વેની કામગીરી ચાલી રહી છે, તેની દેખરેખ જે અલગ અલગ જિલ્લાના મંત્રીઓને જે છે તે આપવામાં આવી હતી, ક્યાંક ધારાસભ્યોને આપવામાં આવી હતી અને આ તમામ જગ્યાઓનું સર્વે જે છે તે ચેક કરવામાં આવ્યું અને ત્યારબાદ જે છે તે રાજ્ય સરકાર દ્વારા ઘણી બધી વાર મિટિંગો કરવામાં આવી, ઘણી બધી બેઠકો પણ થઈ હતી.
જી
અલગ અલગ જિલ્લાના કલેક્ટરો સાથે, વિકાસ અધિકારીઓ સાથે પણ જે છે તે તેમની બેઠકો થઈ હતી અને સર્વે ટીમ જે બનાવી હતી તેમની સાથે આ તમામ જે બેઠકો જે છે તે મુખ્યમંત્રી સાથે પણ થઈ હતી અને અલગ અલગ જિલ્લાના મંત્રીઓ, રાજ્ય કક્ષાના મંત્રી, કેબિનેટ કક્ષાના મંત્રીઓ, તમામ લોકોની જે બેઠક થઈ હતી એ બેઠકની અંદર નિર્ણયો લેવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેમના દ્વારા આગાહી અગાઉ જે છે તે સરકાર પાસે, કેન્દ્ર સરકાર પાસે માંગ કરવામાં આવી હતી અને અત્યારે હાલ જે છે તે દસ હજાર રૂપિયાની ખેડૂતોને ખૂબ મોટી સહાય જે છે તે રાજ્ય સરકાર દ્વારા જાહેર કરવામાં આવી છે અને ટેકાના ભાવની જે ખરીદી જે મોકૂફ છેલ્લા સમય કેટલાય સમયથી મોકૂફ હતી તે હવે નવ સપ્ટેમ્બરથી જે છે તે શરૂ કરવામાં આવશે.
જી
જી કિશન.
જી ધન્યવાદ જતીન, અમારી સાથે જોડવા માટે. અને આ